માં જય માતા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ રહેવાનું. મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. વિડીયો આખો જો છેલ્લે લગન છો. જો હું દરિયામાં ઝાડ ઊભું કરેલું હતું તો ના આજ પાછા મચ્છી પકડવા હું આવી ગયો છું. અત્યારે શું એકલો જ, મતલબમાં વાદળા તો જોવો યાર, એક વખત વાદળા તમે જોયું તો અનેક વખત જોવો, એવું જોવા જોવા થાય. આમ જો લોકેશન દેખાડું તમને, ચાલો દેખાડી દઉં. વિડીયો કરી દઈશ શરૂ. એમ શું કેવું તમારું? આમ જો પાણીની બાટલી છે ને એક ખોલી છે. વિડીયો કરી દઈશ સ્ટાર્ટ. આમ જોવો તો ચાલો મિત્રો, કેમ છે? તો એ તો સૂર્ય ભગવાન ઉગ્યા છે ને વાદળાનું લોકેશન જોવો યાર તમે ફેમિલી. આવી રીતનું કંઈક હોય તો કેવું મજા. આ બાજુ કાંઈ નથી તો વાદળા, આ બાજુ કેટલા છે? વાહ ભાઈ વાહ. એમની પાણીની અંદર એ વાદળા દેખાય તો જોવો તમે યાર, દેખાય ને? તો પછી તો આપણે છે ને હો વાત એટલે તો આપણે માછલું થયું. હા, મારું બેટું લેમટું લાગે. તો આપણે હો વાતની એક વાત, પાણીમાં ભલે વાદળા દેખાય, આપણે ઓલા માછલા પકડવા મળીએ એટલે કે શાક તો કેટલું આવ્યું કેટલું નહીં પડી ગયેલું હતું તો એ આવ્યું હું તો ઊભું હોય તેવા તો આવે જ ને. જુઓ ઘણા હોંડિયા બધા આવી ગયા, ઘણા બધા આવી ગયા. અત્યારે હું તમને દેખાડી દઉં પહેલાં તમને, કેમ કે પીકડે મારું બેટું લેખ લાઈક નહીં આવે. આમાં જો ધડે જ છે, આમાં હોંડિયા પીડ્યા જ છે. જુઓ, હા તમને દેખાય ને પાઉં તો ભલે યાર. જુઓ જુઓ ભાઈ, હોંડિયા તો કેવું 250 4 કિલો હોંડિયા આવી જાય. ઓહો, આમાં તો ઘણા છે, ઘણા છે, ઘણા છે, ઘણા છે, ઘણા છે. તો આવું કેમ થયું કહું? ઝાડ કોરું પડી ગયું ભાઈ. કોરું કેમ પડી ગયું ભાઈ? તો દી ને આવી ગયો તો હું જાગ્યો પરાણે પરાણે જગાણ જાગ્યા ભેગો આવ્યો આવ્યો તો કોરું પડી. લ્યો બોલ, આ એક બેને ત્રણ ઠેલી ઉસકી ગઈ. ઠેલી હેઠે ગડી જઈને હર માથે ચડી જાવ. હું મારે બળતરા કરું? લ્યો કો તમે કોઈ એમ કરું ભાઈ, મારું બેટું આમ થાય, આમ ઠાકી દેવાય. લ્યો ને હોંડિયા તો જો આમ એકલા ઝાડમાં હોંડિયા સોઈટા. આમ જો કેટલું ફાટી ગયેલું છે. ઓહો હો, લે બોલ, અહીંયાથી ઠેલ્યું મારું બેટું આ હંધું ઉસકી ગયેલું પીડ્યું. તો એટલું શાક આવ્યું સારું કહેવાય આમ તો અમારા માટે એમ ભાઈ ભાઈ વાહ ભાઈ ભાઈ, નકર આવે નહીં કાંઈ. આને ક્યાં ઓછા છે. અહીંયા સેલો લાસ્ટ ખોલો છે. આ ટીંગાડી દો પેલા ડુમસી, પછી દેખાડી દો કંઈક આવે તો.
ઓલા પણ છે, બોલો. અહીંયા તો લાટ લાટ જોવો. હું છે ને બોલો કે તો ઉધરા થઈ ગઈ મિત્રો. 400થી 500 ગ્રામ હોંડિયા થઈ જશે ફાઇનલ. હું પેલા પકડી લઉં, પકડીને પછી દેખાડી. કોરું પડી ગયું ને એટલે એક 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 વીણવા પડશે. પહેલાં પકડતો એમ નહીં પકડાય. લોકેશન અને હું જાળ પકડવા મળું ભાઈ. જાળ ઊભું કર્યું તો ઉસકી ગયું નીચેથી, નકર તો લાટ શાક આવત, પણ નીચેથી ઉસકી ગયું ને એ પ્રોબ્લેમ થયો. બાકી કાંઈ વાંધો નહીં, પ્રોબ્લેમ <coughs> જે છો એ પાછું રિપેરિંગ કરશું અને આના વિડીયોમાં એ બધું પાછું તમને દેખાડી દઈ. વિડીયો અત્યારે ઊભો રાખી દઉં ને પછી પાછું સ્ટાર્ટ કરી. તો મિત્રો ફાઇનલી હું તો 300 ઓલા 400થી 500 ગ્રામ કહેતો હતો, તો 500 ગ્રામની માથે પણ હોંડિયા નીકળી ગયા. તો આવી રીતના કંઈક હોંડિયા આવ્યા છે ભાઈ, એક નંબર હોંડિયામાં આમ જુઓ, કાંઈ ન ઘટે યાર. છે કાંઈ ઘટે કાંઈ? હાલો ભાઈ, 500નો કિલો. સરસ. તો આવી રીતના કંઈક હોંડિયા આવી જશે અને ઠેઠ તળિયા સુધી દેખાડી દઉં તો છે 500 ગ્રામ ઉપર. તો પછી તો જો આ બધાને પકડાઈ ગયો, આપણે ઉસકી ગયેલું છે ને એ પાછું સારું કરવાનું છે. એ તમને બધું આના વિડીયોમાં હવે જોવા જાણવા મળી જાય. બાકી હોંડિયા આવી જાય અને મોજા બેગ ધીમા પડી જાય છે તો જ તે કાલે આપણે સારું કર્યું ઉસું, ઓલા આ સારું કર્યું ને ઉસુરું, પણ નીચેથી પ્રોબ્લેમવાળી વસ્તુ થઈ ગઈ. બોલે તો નીચેથી ઉસકી ગયું, અધરથી નીચું ન પડ્યું, બાકી નીચેથી ઊંચું છું. અને જીવતારે એમ મેં કીધી ઘડીક વાર, અને હું ઓલી બાટલી આમ મેં પાણી પીવાની ના નીકળશે તો લઈ આવું. પછી પાછો બીજા જાળે જવાનું છે, એ જાળ પાછું કાઢવાનું છે. કામ દરિયામાં વધી ગયેલા છે, દરિયો ખાલી અત્યારમાં થતો થઈ ગયો છે હવે. ચાલો તો બિના રહેજો વિડીયામાં. તો મિત્રો અમારે ધનજીભાઈ તો સાયકલ લઈને પાછા રમવા આવી જાય, બોલો દરિયામાં.
બહુ દૂર છે હો. વાતાવરણ તમે જોવો એક વખત. ચોખ્ખું કેટલું થઈ ગયું બોલો. અત્યારે દેહ ખુલી જાય હાવે હાવ આમ જો આમ ધબધબડીને બહુ બાટે હાવે હાવ હાવ ચોખ્ખું હાવ ચોખ્ખું ચોખ્ખું બધું. અમાર ભાભી આવેલા હતા દરિયામાં, પણ ત્યાં જલા રામજા દરિયામાં મસબો બાંધેના બેલા ખોલવાના કે નહીં એમ જોવા જતા હતા. બોલો એ આમ ઠાકી રહ્યા લ્યો. અને તો મિત્રો અમે ફાઇનલી પાછા બંધને પૂગી જશે અને બંધન પાછું રિપેરિંગ કરવાનું છે. તો અહીંયા તો બે ઠેલી હરખું કરી લખ્યું છે. નદી તો આમ જો મેં તમને તો દેખાડેલું છે કેવું વિખાડેલ છે એ બધું આ હરખું કરશે કા એમ છે ને બલકેરમાં. મિત્રો ફાઇનલી હું શું કરતો ખબર છે, બેઠા બેઠા બંધન સારું કરતો હતો. આમ જો ગરમી તો યાર અત્યારમાં એટલું પડી ગયો, એટલો તપકે જો હું તપકે જો ગરમીનો. ગરમી આજ તો એટલી છે કે વાત ન પૂછો. વાદળા છે કે વાદળા થાય એટલે ભાઈ ગરમી દુનિયાની. આમ જો શર્ટ તો પાછળ હાવ પડી ગયેલો, પણ આમાં તમને દેખ એટલે બોતાન તો ઓટોમેટિક ખુલે. આમ જો તપકાઈ ગયો એ હું તપકાઈ ગયો આમ જો ઓય હું તપકાણ કેતા.
મિત્રો આને છે ને બહુ ગરમી ન થતી ને અત્યારે બહુ તડકો પડે ને તે ક્યારેક ગરમી થાય ને તો એને એમ લાગે કે મને બહુ ગરમી.
એ વાહામાં રગાડા થાય હો પાછા લે આમ જોવું તારે તો એ તપકાઈ જલે સમજો. Hi hi hi, how are you?
hi hi
હરસે I'm fine.
હારું હું એક તડકો હે.
<laughs> હા એ આમ થાકી જાય ભાઈ લ્યો. હાંધે તો બેઠી બેઠી હું ઓલા પણ હાંધતો હતો. અહીંયા મેં હાંધ્યું તમે જોઈ શકતા છો. આ મેં નારાયણ કપની વીટું આ છે ને આવડું આ મેં હાંધ્યું તો અહીંયા લગા
સાકો કોણ
લે સાકો તો મારી કોણ એટલે તારો વારો હો ધ્યાન રાખ. હા ચાલો હાલો. મિત્રો ફાઇનલી જાળ હવે હાંધવાનું શરૂ છે ને શેડે પૂગી જશે અને અહીં છે અહીં છે ઠેઠથી ઠેઠ સુધી ઠેઠથી ઠેઠ સુધી જેટલું હતું એટલું બધું પરફેક્ટ અને મસ્ત મજાનું હાંધી પણ લાખ્યું છે આજમાં અને સારું પણ કરી રાખ્યું છે. તો હવે પછીનું જોવાનું રહે કેટલું શાક આવે ને કેટલું નહીં. તો <coughs> હાલો તો વીડિયો બિના રહેજો. વાત ન પૂછો એટલો તડકો છે આમ તો એટલો તડકો. <coughs> ખાંસી શરદી દૂર કરો. તો સીન જોવા થોડા કાલો ઉતરી જવું.
ફાઇનલી અમે બીજા જાળે આવી ગયા ને બીજા જાળે આવી ગયા તો આ જાળ તો જુઓ યાર, આ જાળ છે, કોઈકને એમ લાગે કે આ શું છે મારું દીકરું, બોલો. આવી રીતનું કંઈક જાળ છે, હાવ આવું થઈ ગયું. અને આ જાળ હવે કાઢી લેવાનું છે, પણ હવે નીકળે એમ નથી, કેમ કે બહુ ડટાઈ ગયેલું છે. નીકળે હોય તો એટલું કાઢતા જઈ લીન ભૈયા દઈ ઘરે. તો મિત્રો એટલું બંધન અમે ભેગું કરી લખ્યું, નથી ભેગું કરવાનું શરૂ છે. એસી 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 આ બધું લેતો જવાનું છે. અત્યારે ઠેલ્યો મેં કેટલું બળ કર્યું યાર, અમારું મન જાણે દરિયાઈ મારા બેટા ઉસકે નાખી દીધું, કરી લખ્યું નાડું નાડા એને કપની થઈ ગઈ. ચાલો મિત્રો, ફાઇનલી અહીં ઢગલો કરી દીધો અને તમને દેખાડી દઉં નાડું. તો આ આપણે બંધણનું નાડું બનાવી લીધું. નાડું ઝાડનું નાડું કે બંધણનું નાડું? અમે બંધણ કે તમે કદાચ ને બધા ઝાડ સમજતા છો, બાકી જો ઝાડનું નાડું થઈ ગયું અને પાછું કંઈક થોડુંક થોડું નાડું થઈ ગયું કાંઈ.
આ ભાડું પણ કેવું
લે લે, કેવું કઈ લે બોલો, દરિયો કરે એ કાંઈ ન કરે, આપણે સી ન થાય એવું દરિયો કરે. આમ જો નાડું એટલે નાડું.
તે આવું કરી નાખવાનું કોઈ માણસ, તે કોઈ માણસ આવું કરી નાખવાનું.
હા, એ તો ગમે એવું થઈ જાય પ્રેમે જો નહીં તો હું સરખું ન કરો તો એમ કે દરિયે દરિયા દેવ છે, દરિયા દેવ ગમે ધારે કરે હો.
તે કામ થોડું ને.
ધંધો કરવો હોય તો કરો, કાંઈ અમારે હાટું કરતા નહીં કોઈ એમ કહેતા હતા એ તો. સારું સારું કહેવાય તો સારું રૂ ફાટ્યું નહીં કા કા નાડું થઈ ગયું.
હા, બહુ ફાટ્યું નહીં, આમ તો સારું છે એમ તો થોડું. ઓલે
એમ તો આમ હંધી વસડાઈ ગયું, આમ તો આમ લીરા છે ઓલી પા
આમ ઓલે પણ આ એટલામાં સારું છે હો પાછું.
એ હંધી પાટી ગયેલું છે એમ કે. હાલો તો હાલો મિત્રો, નાડું થઈ ગયું છે નાડું. એ શો પેલા કેમ પણ યા બળ કરાવ્યું
હા, આ કેટલા વજન વાળા છે ખબર? પાણી પી ગયેલા લીલા.
એવું છે, પાણી પીજેલા લીલા વજનવાળા છે.
તો
ને અમે જો ભાઈ ની ભાગ્યા છે એ ભાઈ ઘરે ધબધબટીને બાટે અને હવે ઝાડ પીડ્યું, પછી પાછા લેવા આવીશું. પેલા નાખી આવી અને પછી પાછા લેવા આવીએ કાંઈ.
હા.
ચાલો તો મિત્રો, તમે બધાએ નાડું જોયું છે ને આ વીડિયો અહીંયા લગન પછી
હા, તો આજનો વીડિયો અહીંયા લગન. તો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું બીજા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.
બાય બાય.